નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ સચિન છોડેસી તિરુમાલા સોસાયટી ખાતે રહેતાની બે વર્ષીય પુત્રનું મોત બે પુત્ર વિષ્ણુનું ઝાડા મોત બાળક વિષ્ણુને અચાનક ઝાડા થવા માંડ્યા હતા વિષ્ણુને સારવાર માટે ઉનપાટિયા ખાનગી ક્લિનિકમાં લઈ ગયા હતા સારવાર પણ કરી લઈ આવ્યા હતા જ્યાં વિષ્ણુની તબિયત વધુ લથડી હતી અને તેનું ઘરે જ મોત નીપજ્યું વિષ્ણુનું મોત નીપજ્યા બાદ પોલીસ કંટ્રોલને જાણ કરતા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને વિષ્ણુના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી હતી બીજા બરાવમાં કુડાત્રા ગોપાલનગર ખાતે રહેતી અઠાવીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું કલાવતી નામની મહિલાને ગતરોજ સવારથી ઝાડા ઉઠી થયા હતા અને કલાવતીની તબિયત લથડતા સ્પીમેર ખાતે તેનું મોત નીપજ્યું બાદમાં પીએમ કરાવાયું સિઝનલ ફ્લૂ એ સ્વાઈન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો તાવ આવવો ખાંસી આવી એ પ્રકારના લક્ષણો છે અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર એટી ઇયર્સની ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે સ્વાઇન ફ્લૂ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે સારવાર છે ટેમી ફ્લુ નામની દવા છે એટલે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક્ટ એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છે અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખત પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ આ રોગ જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે એ લોકો તાત્કાલિક આપણને નોટિફાય કરે એ પ્રકારના જે પણ લક્ષણો ધરાવતા વ્યક્તિ હોય એનું ટેસ્ટિંગ કરે જેનું ટેસ્ટિંગ સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ઉપલબ્ધ છે ત્યાં ટેસ્ટ કરાવે અને જેથી આ આ રોગ વધુ પ્રમાણે ફેલાય નહીં મહિલાને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં સિવિલની અંદર જ આ ટેસ્ટિંગ થાય છે અને અત્યારે તેઓ સારવાર છે એ જે જગ્યાએથી કેસ આવે છે તેની આજુબાજુના આપણે ઓછામાં ઓછા બસો ઘર સર્વે કરાવીએ છીએ અથવા જો લક્ષણો જણાય આજુબાજુમાં તો વધુ ઘર સર્વે કરાવીએ છીએ પરંતુ આ પ્રકારના લક્ષણો ધરાવતા કોઈ વ્યક્તિ જણાયા નથી અને આ પર્ટિક્યુલર મહિલા પણ બીજા કારણસર હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં રૂટિન ટેસ્ટ કરાવવા દરમિયાન આ પ્રકારનું પોઝિટિવ આવેલું છે